હવે શું કામ વિષય ભોગવવો? અનંત જન્મથી આ કર્યું છે. તો ભૂતકાળ બતાવે ને તો મન પાછું પડે, જેમ ભીષ્મ પાછા પડી ગયા. તો ભૂતકાળનો વિચાર કરીએ ત્યારે પાછું પડી જવાય. અને હકીકતમાં મને ભલભલાને કલંકિત કર્યા છે, નથી કર્યા. મેકડોનાલ્ડ કંપનીના 2019માં સીઈઓ હતા ઈસ્ટર બ્રુક, એનો પગાર 16 મિલિયન ડોલર, એટલે આપણા ભારતીય રૂપિયા પ્રમાણે 1 અબજ 32 કરોડ રૂપિયાનો વાર્ષિક પગાર હતો. આટલો પગાર. પણ એ ઈસ્ટર બ્રુક પોતાની ઓફિસમાં એક સ્ત્રી કર્મચારી સાથે અડપલા કરતા હતા અને એમાંથી કંઈક આ વાત આગળ વધી. સ્ત્રી કર્મચારીએ બોસને ફરિયાદ કરી. સાંજે ને સાંજે મેકડોનાલ્ડના સીઈઓ પદેથી એને છૂટા કરી દીધા. લો, બહાર નીકળે પૂછે કે કેમ છૂટ્યા હતા? હકનો ના રહ્યો, આમાં જ કહેવાનું. આ ઇન્દ્રિયો અંતઃકરણને કલંકિત કરીને મૂકી દીધા છે. આપણને અનંત જન્મોથી કલંકિત કરીને મૂકી દીધા છે. અને એટલા માટે 64 પદીમાં નિષ્કુળાનંદ સ્વામી કહે છે, અંધન ગયે મળે અન્નધન, વસ્ત્ર ગયે વસ્ત્ર મળે, ગયે ભુવન મળે ભુવન, દીન ગયે દીન મળે રાજ, આવી રાજ ગયે આવી મળે રાજ, સાજ સમાજ થઈ પણ ગઈ મળે નહીં લાજ. કહેવાની હતી એકવાર લાજ જાય ને પછી તો કલંકનો ધાગો પડી ગયો પડી ગયો. તો એકવાર કલંકિત થઈ ગયા પછી તો આપણે સુધરી ગયા, તો પણ આજનો ઇતિહાસ કહે છે કે માણસ જે કલંક લાગ્યું હોય ને એને ક્યારે ભૂલતો નથી. એ કલંકિત કરનાર કોણ? આપણા મન અને આપણી ઇન્દ્રિયો. તો ભૂતકાળમાંથી આપણે શીખવું પડે. એકવાર એક જેલનો કેદી જેલમાંથી છૂટ્યો, 14 વર્ષ જેલની સજા કાપી, બહાર નીકળ્યો. બહાર નીકળીને તરત જ પેલા જેલરે પૂછ્યું કે ભાઈ હવે તું શું કરીશ, કામ ધંધો કઈ? કે હવે તો વિચાર છે કે મોટો જ્વેલરીનો શોરૂમ કરી દેવો. પછી એમાં એટલે જ્વેલરીનો શોરૂમ કરવો એટલે જેલર કે જ્વેલરીનો શોરૂમ કરવો એના માટે કેટલું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, કેટલી બધી ક્રેડિટ જોઈએ? તો ના ના કાંઈ ના જોઈએ, એક હથોડી પકડને 20 પીસ આટલું જ જોઈએ. છૂટ્યા પછી આ ધંધા તો ચાલુ. આ હું શીખ્યો ભૂતકાળમાંથી? તો જો ભૂતકાળમાંથી શીખવું પડે તો પહેલાં પહેલું જો આત્મજ્ઞાન બતાવ્યું કે આત્મા અને મન જુદા છે. આ પહેલો ઉપાય ભગવાને બતાવ્યો, આત્માનો ઉપાય. કારણ કે લોયા 10માં મહારાજ કહે છે ને કે જેટલું કઈ સુખ છે એ આત્મા વધે છે, આત્મા વગર કોઈ સુખ વિષયનું આપણે ભોગવી શકતા નથી. એને લઈને એકવાર એક કુંભારભાઈ એ ગધેડા વેચવા ગયા, 10 ગધેડા લઈને વેચવા માટે ગયા. એકે વેચે પાછા આવતા હતા. હવે તો ગાડા બેસીને ગયા હતા, દોરી પકડીને પાછા બધા ગધેડા બાંધીને લઈ જતા હતા. સ્ટેશન આવ્યું એટલે ઉતરી ગયા ગાડા ઉપરથી. ગધેડા વેચ્યા ના વેચ્યા, 10 10 લઈને પાછા આવતા એક ગધેડો પર પોતે બેઠેલા. રિટર્ન આવતા ગણ્યા 9 થયા. હવે એક પર પોતે બેઠેલા, એ ના ગમ્યું અને વિચાર કર્યો હવે ગયું ક્યાં? પાછા આવ્યા, એની ઘરવાળી કે આજે તો નખો જ કાઢી છે, ગાંઠનું ગોપીચંદ કહ્યું કે કેમ કેમ હું કે આ ગધેડા 10 હતા અને એ ખોવાઈ ગયું. હવે ગધેડા આમ જોઈ લીધા ઘરવાળા, ગધેડા તો ઘરવાળા હું કે મને તો 11 ગધેડા દેખાય કે 11 કેમ હેઠા ઉતરો, એને લાઈનમાં ઉભા રાખી દીધા. 1 2 7 8 9 10 એટલે હું ગધેડા ગધેડા જ કહેવાય, જેના ઉપર બેઠા છે એને ભૂલી ગયો. એમ આપણે જે આત્માને લઈને આખી જિંદગી હરીએ છીએ, ફરીએ છીએ, માનીએ છીએ, વિષય સુખ ભોગવીએ છીએ, મહોત્સવ કરીએ છીએ, એ આત્માને ભૂલી જઈએ તો આપણે ખાલી જગ્યા થયા ને. એ આત્માનું જયારે જ્ઞાન થાય ત્યારે મનથી જુદા પડાય. આ પહેલો ઉપાય. બીજો ઉપાય ભૂતકાળ. ભૂતકાળનો જયારે ઇતિહાસ બતાવીએ મનને, ત્યારે મનને આપણે પાછા પાડી શકીએ છીએ. તો આ થયું. હવે આ દરમિયાન બન્યું શું કે આ દરમિયાન જેવો પેલો ભીષ્મ પિતામહ મળ્યા અને તરત જ કર્ણનો યુદ્ધમાં પ્રવેશ થયો. કર્ણનો યુદ્ધમાં પ્રવેશ થયો. હવે કર્ણ એટલે મહારથી. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એવું કીધું, સમગ્ર દેવતાઓ ભેગા થઈને પણ કર્ણને પરાજિત નહીં કરી શકે. હવે એની સામે જોવાનું હતું કર્ણ પણ અર્જુન કે મારો રથ કર્ણની સામે લો, મારો રથ કર્ણની સામે લો, પણ કૃષ્ણ અર્જુનનો રથ એની સામે લે નહીં. અને કર્ણ જયારે હાહાકાર મચાવવાનો ચાલુ કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી ઘટોત્કચ ભીમનો દીકરો એને સામે મૂકી દીધો. હવે આ તો માયાવી રાક્ષસ હતો, એકદમ વિરાટ કાય, આમ કરીને 10,000 ને ઉડાડ નાખે, વિરાટ સ્વરૂપ ધારણ કરે, આમ કરીને આમ ચાલે તો કેટલા બધાનો કચ્ચર ઘાણ નીકળી જાય. અને અડધા દિવસમાં તો કૌરવોની સેનામાં હાહાકાર મચાય, કોઈ ઊભું જ ના રહે એની આમ ટકે તો આખી આખી સેનાને ઉલાડ નાખતો. હવે શું થયું? દુર્યોધન દોડતો દોડતો કર્ણ પાસે, કર્ણને કે તું પહેલા પહેલો આને પતાય, પહેલા પહેલો તું આને પતાય. કર્ણ કે પણ હું પ્રયત્ન તારી પાસે બ્રહ્માસ્ત્ર કરવાનું છોડ ને. અરે પણ બ્રહ્માસ્ત્ર તો અર્જુનમાં, અરે અર્જુન નો હાજર સુધી જીવીશ તો અર્જુન સુધી પહોંચીશ, તું પેલા આને પતાવી ને. દુર્યોધન ને તો વશ હતો જ, પરવશ હતો, એટલે એને એના કહેવા ઉપર છોડ્યું બાણ અને ઘટોત્કચ મળ્યો. ઘટોત્કચ મળ્યો ને પહેલા પહેલું કોણ હસ્યું? ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા અને અર્જુનને શું કીધું? ચાલ તૈયાર થા, હવે કર્ણની સામે જવાનું છે. અને એની સામે લઈ ગયા. અને પછી તો આપણે જાણીએ છીએ કે કર્ણ ઘટોત્કચ મરી ગયો. હવે ઘટોત્કચ જેવો મર્યો ને તેવો પાંડવોની સેનામાં બધા દુખી થઈ ગયા. પણ તે ઘડીએ ભગવાન શ્રી કૃષ્ણ હસતા હતા. જો ભગવાન કૃષ્ણ હસતા હતા, કારણ ભગવાન જાણે કે આ જે થયું ને સારું થયું. ભગવાનની અકળ કળા કઈ કડિયામાં ના આવે. આપણને લાગે ભગવાન કેમ મારું સારું કરતા નથી, મારું સારું કરતા નથી, પણ ભાઈ ભગવાન જે કરે છે ને એ બરાબર જ કરે છે. એની બાબતમાં ક્યારેય માથું મરાય નહીં. તો ભગવાન જેમ ઉપાયો સુઝાવતા જાય ને એને એમ આપણે આગળ જ વધતું જવાનું હોય છે. તો આ ઘટોત્કચ મરી ગયો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ રાજી હતા અને તૈયાર થઈ ગયા કે અર્જુનને હવે તું કટિબદ્ધ થા. તો ભગવાનની આ લીલામાં ક્યારે સંશય ના કરે કે મન જીતવાના જેટલા ઉપાય બતાવે એ મગજમાં બેસે નહીં, પણ એ વિચારો પ્રોપર જ હોય. એકવાર એક કરચલો દરિયા કિનારે ફરતો હતો, આમ થોડો આગળ જાય પાછળ જોવે, પોતાના જે પેલા પગલા પડ્યા હોય ને આમ જોવે એને મજા આવે, આમાં વાંકો ચાકો ચાલે પાછળ જોવે એને મજા આવે. એટલા એક પાણીની લહેર આવી અને બધા પગલા ભૂસાઈ ગયા. એટલે કરચલો પાછો આવીને તરંગને શું કે તને ભાન પડે છે, કેટલી મહેનતથી મેં આખી ડિઝાઇન દોરેલી, કેટલા હાથ લાગતા હતા, તને હું નડતું હતું, આમ ને તેમને મારી મહેનત પર પાણી ફેરવી દીધું. તે ઘડીએ તરંગે શું કીધું, ભાઈ પાછળ શિકારી તને હોદતો હોદતો આવતો હતો, તારા પગલાની છાપ મેં ભૂસી નાખી છે, હવે તારા સુધી પહોંચશે નહીં. એમ ઘણીવાર આપણને લાગતું હોય ભગવાન આપણી મહેનત ઉપર પાણી ફેરવી દે છે, પણ હકીકતમાં એવું હોતું નથી, આપણા વિઘ્નો ઉપર પાણી ફેરવી દે છે.